પ્રતિકૂળ વાતાવરણને લઈને ધારી તાલુકાના દુધાળા ગામમાં કેરીના પાકમાં ભયંકર નુકસાની, જોઈએ ખાસ અહેવાલમાં. આ છે ધારી તાલુકાનું દુધાળા ગામ. આમ તો કેસર કેરી માટે પ્રસિદ્ધ છે. દુધાળા ગામની કેસર કેરીની ડિમાન્ડ તો ઠેક વિદેશ સુધી પણ છે. દુધાળા ગામના પ્રતિશીલ ખેડૂતો દ્વારા ખાસ અલગ અલગ જાતના આંબાનું વાવેતર કરીને મબલખ ઉપજ મેળવે છે, પરંતુ હાલ પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં જે ફાલ આવેલો હતો તે ખરવા લાગેલ છે, જેના પરિણામ સ્વરૂપે જે આંબામાં કેરી સ્વરૂપે ફળ બેસવાના હતા તે ફળ આંબાના મોરના સ્વરૂપમાં જ પડીને જમીનદોસ્ત થવા લાગ્યા. પરિણામે ખેડૂતો દ્વારા દવા, ખાતર તેમજ પાણીથી સિંચીને જે આંબામાં મબલખ પાક મેળવવાની આશા રાખી હતી તે નિષ્ફળ ગઈ હોય તેમ દેખાઈ રહ્યું છે. હવે જો વાત કરવામાં આવે પ્રત્યેક આંબાના બગીચાના ખેડૂતોની, તો પોતાના ફાર્મમાં એક હજાર આંબાના વૃક્ષથી લઈને બસો આંબાના વૃક્ષ સુધી વાવેતર કરીને મોટા બગીચાના રૂપમાં સ્થાપિત કરેલ છે, પરંતુ ક્યાંય ને ક્યાંય પ્રતિકૂળ વાતાવરણની અસરને લઈને હવે ખેડૂતોને કેરીના પાકમાં જોઈએ એવું ઉત્પાદન થઈ શકે તેમ નથી. ધારી તાલુકાના દુધાળા ગામના બાગાયતી ખેતી કરતા તમામ ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. વાતાવરણની અસર, મોંઘું ખાતર તેમજ મોંઘી દવાનો છંટકાવ ખેડૂતો માટે હવે ખરેખર અસહાય થઈ રહ્યો છે. પોતાની મહેનતથી જતન કરેલા આંબામાં જ્યારે આંબાનો પાક નિષ્ફળ જાય છે ત્યારે ખેડૂતની વેદના કોઈ સમજી શકતું નથી. દુધાળા ગામના ખેડૂતોને પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં આવેલ ફાલ ખરી જવાને લીધે ચિંતિત બન્યા છે. હવે જોવાનું રહ્યું વહીવટી તંત્ર દ્વારા આ બાગાયતી ખેતીનું સર્વે કરીને શું વળતર ચૂકવે છે.
પણ કુદરતી હવામાનના હિસાબે ફાલ તો આવ્યો હતો પણ ખરી ગયો.
તો હવે શું આશા છે?
હવે તો બાગાયત ખાતું સહાય આપે સર્વે કરીને.
ધારી, જિલ્લો અમરેલી. અમે દુધાળા ગામે રહીએ છીએ અને અમારા બગીચાની અંદર બાગાયતી ખેતી છે અમારી, બરાબર. અને અમારા બગીચાની અંદર ફાલ તો ખૂબ આવ્યો હતો પુષ્કળ, પણ હવામાનને કારણે બધું ખરી ગયું છે. તો હવે અમે હાવ નિરાધાર થઈ ગયા છીએ. તો અમને વહેલી તકે તંત્ર સહાય કરે તો એવી અમારી આશા છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષે આંબા પાકની અંદર બે તબક્કાની અંદર ફ્લાવરિંગ આવેલ હતું, જેમાં પ્રથમ જે તબક્કો હતો એ તબક્કામાં ખૂબ સારું ફ્લાવરિંગ આવેલ. ત્યારબાદ એની અંદર અનુકૂળ પરિસ્થિતિ ન થતાં ફળોનું બંધારણ જોવા મળેલ હતું નહીં. ત્યારબાદ બીજા તબક્કાની અંદર જે ફ્લાવરિંગ આવેલ હતું તે સમય દરમિયાન અનુકૂળ પરિસ્થિતિ થતાં એની અંદર ફળો બેસેલ હતા. હાલમાં બાગાયત કચેરી દ્વારા આંબા પાકનું સતત ક્રોપ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે જે ઉત્પાદન થવાનું છે તે સરેરાશ ઉત્પાદકતા છે તેના કરતાં ઓછું રહેવાની સંભાવના છે. કોઈ પણ ખેડૂત દ્વારા હાલમાં આ બાબતે અત્રેની કચેરીને રજૂઆત મળેલ નથી, પરંતુ રજૂઆત મળીએથી અમે ચોક્કસ આમાં નિયમો અનુસારની કાર્યવાહી કચેરી દ્વારા કરવામાં આવશે.